વડોદરામાં Ranjan Bhatt એ ઉમેદવારી પરત લીધા બાદ ભાજપ હવે આ મહિલાને ટિકિટ આપી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વડોદરામાં Ranjan Bhattને ટિકિટ આપ્યા બાદ શહેર ભાજપમાં વિરોધમાં સૂર ઉઠ્યો હતો અને ભાજપમાં આંતરિક રીતે જ ડખા શરૂ થયા હતા. રંજનબેન ભટ્ટને ટિકિટ આપ્યા બાદ છેલ્લા 10 દિવસથી ચાલી રહેલા વિવાદ બાદ આખરે રંજનબેન ભટ્ટે આજે સોશિયલ મીડિયા પોસ્ટ કરી ઉમેદવારી પરત ખેંચી છે. ત્યારે આ બેઠક પર ભાજપમાંથી કોણ તેને લઈને ચર્ચા શરૂ થઈ છે. શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી ગણાતી ભાજપમાં પણ લોકસભાની ટિકિટને લઈને આંતરિક જૂથવાદની સ્થિતિ જોવા મળી છે. વડોદરામાં જ્યારથી રંજનબેન ભટ્ટને ભાજપે ટિકિટ આપી ત્યારથી પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. છેલ્લા થોડા દિવસોથી અનેક વિવાદમાં ઘેરાયેલા વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે આખરે સોશિયલ મીડિયા પોસ્ટ મારફતે આખરે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો અને પોતાની ઉમેદવારી પરત લીધી છે. ત્યારે હવે ચર્ચા એ છે કે વડોદરાથી ભાજપ નવા ચહેરા તરીકે કોને ટિકિટ આપશે, જેમાં સૌથી વધુ પ્રબળ દાવેદાર તરીકે હાલ કોઈને નામ ચર્ચામાં રહ્યું હોય તો તે પૂર્વ કોર્પોરેટ ગાર્ગી દવેનું નામ છે. ભાજપના સક્રિય કાર્યકર્તા ગાર્ગી દવે વડોદરાના પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે. વોર્ડ નંબર 18થી તેઓ પૂર્વ કોર્પોરેટર હતા. બ્રાહ્મણ પરિવારમાંથી આવે છે. શિક્ષિત અને સ્વચ્છ છબી હોવાને કારણે ભાજપ ગાર્ગી દવે પર પસંદગીનો કળશ ઢોળી શકે છે. ભાજપ ફરી એકવાર વડોદરાથી બ્રાહ્મણ અને મહિલા ચહેરાને આગળ કરી શકે છે. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ સામે છેલ્લા ઘણા સમયથી આંતરિક અસંતોષની સ્થિતિ હતી. આજે જ તેમણે ઉમેદવારી પરત લીધી હોવાનું મનાઈ રહ્યું છે. રંજન ભટ્ટનું નામ જ્યારથી ઉમેદવાર તરીકે જાહેર થયું હતું ત્યારથી જ તેમના નામે વિવાદ અને વિરોધ શરૂ થઈ ગયા હતા. જેમાં સૌ પ્રથમ જ્યોતિ પંડ્યાએ અવાજ ઉઠાવ્યો હતો. જ્યોતિ પંડ્યાને પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધા હતા. જો કે એક એવી ચર્ચા છે કે જ્યોતિ પંડ્યા ખુદ રાજીનામું આપવાના હતા, પરંતુ એ પેપર લીક થઈ ગયું અને હાઈકમાન્ડને તેની જાણ થતા પાર્ટીએ સામેથી જ તેમને સસ્પેન્ડ કરી દીધા હતા. જ્યોતિ પંડ્યા બાદ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વિરોધ કર્યો અને વધુ એકવાર રાજીનામું તરકટ રચ્યું. આખરે રાજીનામું આપ્યું એ જ સાંજે ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલ સાથે મીટિંગ બાદ કેતન ઇનામદારે રાજીનામું પરત લીધું હતું. જે બાદ છેલ્લા રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટ વોર શરૂ થઈ ગયું. આ તમામ બાબતોને લીધે રંજનબેન ભટ્ટે આખરે ઉમેદવારી પરત લેવી પડી. જો કે સૂત્રો દ્વારા તો એવી પણ જાણકારી મળી છે કે ખુદ હાઈકમાન્ડ દ્વારા રંજનબેને ઉમેદવારી પરત લેવાનું કહેવામાં આવ્યું હતું. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.